મિત્રો, એક મોબાઈલમાં કેટલી યુટ્યુબ ચેનલ બનાવી શકાય છે અને એ ચેનલ તમે ગમે તેટલી યુટ્યુબ ચેનલ તમારા ફોનની અંદર તમે રાખો છો તો શું તમને વધારે ચેનલ હોય તો તમારી ચેનલની અંદર કોઈ પ્રોબ્લેમ થાય કે ના થાય, એની બધી માહિતી લઈને તમારા માટે આવી ગયો છું. વિડીયોમાં ખાસ બન્યા રહેજો, કારણ કે તમે લોકો એવું વિચારતા હોય કે આપણા એક જ ફોનની અંદર આપણી બધી ચેનલો કમ્પ્લીટલી ચાલી રહી છે, પણ તમને એ પણ ખાસ કહી દઉં, તમારી એક ચેનલની અંદર જો પ્રોબ્લેમ થાય છે તો યુટ્યુબ તરફથી તમારી બધી યુટ્યુબ ચેનલો છે ને ડિલીટ કરવામાં આવે છે. હવે તો ખાસ વિડીયોમાં ધ્યાન આપજો, બધી માહિતી તમને વિગતવાર સમજાવવાનું છું કે કઈ કઈ કારણોસર આપણી યુટ્યુબ ચેનલો યુટ્યુબ તરફથી ડિલીટ કરવામાં આવે છે અને આ માહિતી તમારા માટે જાણવી પણ જરૂરી છે. ઘણી વખત મિત્રો આપણે છે ને યુટ્યુબર બનવા માટે મિત્રો ઘણી બધી યુટ્યુબ ચેનલો બનાવી દઈએ છીએ, કારણ કે મેં ખુદ ચારથી પાંચ બનાવેલી છે. તો ઘણી વખત પ્રોબ્લેમ કઈ બને છે અને ક્યારે આપણી ચેનલમાં મોટી પ્રોબ્લેમ આવે છે અને ક્યારે આપણી ચેનલ ડિલીટ થઈ શકવાના ચાન્સીસ હોય છે, તો બસ વિડીયોમાં મિત્રો ધ્યાન આપજો. સૌથી પહેલાં તો મિત્રો મારા ખુદની એક શરૂઆત કરું મિત્રો, અને જે મારી ચેનલની યુટ્યુબ તરફથી એક ચેનલ મારી ડિલીટ કરવામાં આવી હતી એના વિશે થોડીક માહિતી તમને આપી દઉં. જો કે મિત્રો આજથી પાંચ મહિના પહેલાં મેં એક યુટ્યુબ ચેનલ બનાવી હતી જે હિન્દી હતી, જે ટેકનિકલ વિશેના જ વિડીયો બનાવવાના મેં એક શરૂઆત કરી, જેની અંદર હિન્દી વિડીયોમાં ભાષાની અંદર બનાવતો અને યુટ્યુબ રિલેટેડના વિડીયો બનાવતો. હવે એ ચેનલ એક મહિના ચાલી હતી, એક મહિનાની અંદર સાતસો સબસ્ક્રાઈબ પણ થઈ ગયા હતા અને વોચ ટાઈમની વાત કરીએ તો એક મહિનાની અંદર તેરસોથી વધુ વોચ ટાઈમ પણ બન્યો હતો. પણ જ્યારે એક મહિના ઉપર ચાર પાંચ દિવસ થયા એટલે યુટ્યુબ તરફથી મારી એ ચેનલને છે ને ડિલીટ એટલે કે યુટ્યુબમાંથી જ રિમૂવ કરવામાં આવી. તો પછી મેં એની પોલિસી મિત્રો ચેક કરી યુટ્યુબની અંદર કે મારી ચેનલની અંદર કોઈ કન્ટેન્ટ, કારણ કે કન્ટેન્ટ મારું ખુદનું હતું એટલે મને વિશ્વાસ હતો કે મેં કન્ટેન્ટ કોઈનું લીધું નથી, તો યુટ્યુબમાં એવી કઈ પ્રોબ્લેમ આવી, કઈ પોલિસી મને લાગુ પડી કે જે મારી યુટ્યુબ ચેનલની રિમૂવ કરવામાં આવી. એટલે મને ખુદ આપણે યુટ્યુબનું કામ કરીએ એટલે યુટ્યુબની અંદર મેં છે ને સર્ચ કર્યું અને જે યુટ્યુબ અબાઉટની અંદર જે એનું લિસ્ટ આવે છે એની અંદર આપણી જે ચેનલથી એના વિશે થોડીક મેં માહિતી લીધી, તો એની અંદર મને જાણવા મળ્યું અને જે યુટ્યુબ ચેનલ મારી રિમૂવ થઈ હતી એની અંદરથી મેં મેલ કર્યો હતો અને અપીલ પણ કરી હતી. તો અપીલની અંદર એવું લખિતમાં મને મળ્યું હતું કે તમે જે યુટ્યુબના જે વિડીયો બનાવો છો એ જ વિડીયો તમારા પહેલેથી યુટ્યુબમાં મોજૂદ એટલે કે અપલોડ છે. હવે મિત્રો તમે વિચારી લો, યુટ્યુબે જ્યારે એવું કીધું કે તમારા સેમ વિડીયો યુટ્યુબની અંદર અપલોડ છે, એટલે હું પણ ઘણીક વાર તો કન્ફ્યુઝ થઈ ગયો, કારણ કે આપણે હિન્દીની શરૂઆત કરી તો મારા વિડીયો કઈ રીતે એમ મતલબ યુટ્યુબની અંદર પહેલેથી અપલોડ હોય. તો પછી એ જાણવા મળ્યું મિત્રો કે તમે જે મારા બેકગ્રાઉન્ડ તમે જોતા હશો, આ જ બેકગ્રાઉન્ડ ઉપર તમે કોઈ પણ મતલબ વધારાની બીજી બે ચેનલો બનાવશો ને આ એક જ જગ્યા ઉપર બેસીને તમે જો વિડીયો બનાવો છો ને તો યુટ્યુબ એવું સમજશે કે તમે જે વિડીયો બનાવી રહ્યા છો એ વિડીયો પહેલેથી યુટ્યુબમાં અપલોડ છે.
એટલે મિત્રો આ કારણે મારી ચેનલને રિમૂવ કરવામાં આવી હતી. તમે સમજી લો કે એક જ જગ્યા ઉપર હું વિડીયો બનાવતો, જે આપણા આ ચેનલના અને જે હિન્દીની શરૂઆત કરી હતી એની અંદર જે વિડીયો બનાવતો એની આ જ જગ્યા હતી, અને જે હું થંબનેલ બનાવતો એ ટેકનિકલ આ ચેનલ અને એ ચેનલમાં જે ફોટો લગાવતો હતો બે એક જ હતા. એટલે મારી યુટ્યુબ ચેનલમાં મતલબ યુટ્યુબમાંથી રિમૂવ કરવામાં આવી. હવે મેં વાત કરી કે આપણી એક ચેનલની અંદર પ્રોબ્લેમ આવે તો બીજી બધી આપણી ચેનલ કઈ રીતે મતલબ રિમૂવ થઈ શકે છે. મેઇન પોઈન્ટ છે મિત્રો, યુટ્યુબનો એ જે રૂલ્સ છે તમને કહી દઉં કે એક વખત તમારી પાસે પાંચ ચેનલ છે, દાખલા તરીકે પાંચ ચેનલ કમ્પ્લીટ રેગ્યુલર ચાલી રહી છે, એમાંથી તમે છે ને જ્યારે ચાલતી હોય એટલે આપણને એવું પણ થાય છે ઘણી વખત ઘણા સબસ્ક્રાઈબ મિત્રો અલગ અલગ વિડીયોનું મિક્સ કન્ટેન્ટ કરીને અપલોડ કરતા હોય છે, કારણ કે કમ્પ્લીટ બધી મોનોટાઈઝ. પણ પ્રોબ્લેમ ક્યારે આવે મિત્રો તમને પણ ખબર નથી ને મને પણ ખબર નથી. તો સમજી લો એક ચેનલની અંદર તમારી પ્રોબ્લેમ આવી છે, મતલબ કોઈ સ્ટ્રાઇક, કોમેન્ટ્રી સ્ટ્રાઇક તમને યુટ્યુબ તરફથી મળી છે અથવા એ ચેનલ તમારી યુટ્યુબે રિમૂવ કરવામાં આવે છે જે બીજા વિડીયોથી તમે અપલોડ કરો છો અને ચેનલ મોનોટાઈઝ થયેલી છે, અને જ્યારે એ ચેનલ તમારી યુટ્યુબ તરફથી રિમૂવ થાય છે તો તમારે સમજી લેવાનું કે તમારા ફોનની અંદર ચાર બીજી ચેનલ છે તો એ ચાર ચેનલો ઉપર મિત્રો અસર પડી શકે છે. હવે કઈ રીતે અસર પડે છે? મેઇન પોઈન્ટ પહેલું તો મિત્રો તમારા ફોનનું ડિવાઇસનું લોકેશન. તમારા ફોનની અંદર જેટલી પણ યુટ્યુબ ચેનલ છે મિત્રો એક જ ડિવાઇસની અંદર હોય છે. તમે સમજી લો કે પાંચ, કારણ કે પાંચેય આઈડી માટે અલગ અલગ ફોન તો આપણી પાસે હોય જ નહીં, એટલે યુટ્યુબ પાસે એ ડિવાઇસ અને એ મોબાઈલ નંબર ઉપર જે તમારી રિમૂવ ચેનલ થઈ છે એ નંબર સાથે જેટલી પણ મોબાઈલમાં તમારી યુટ્યુબ ચેનલ લિંક હોય છે નંબર સાથે એ બધી રિમૂવ છે ને તમારી યુટ્યુબ મિત્રો કરી દેશે. એટલે મિત્રો ખાસ વિનંતી છે મિત્રો કે યુટ્યુબ ચેનલ ભલે એક જ બનાવો કે બે બનાવો એક નંબર ઉપર, અથવા તમે ફોનની અંદર રાખો છો તો વધારે એકાઉન્ટ તમારે રાખવાના નથી મિત્રો. ગમે તે ચેનલની અંદર સારા ઓરિજિનલ જેટલા તમે વિડીયો અપલોડ સારા અને તમારા પોતાના હશે તો યુટ્યુબ તરફથી શું કોઈ તરફથી તમને પ્રોબ્લેમ નથી મળે, કારણ કે યુટ્યુબની અંદર ધીરે ધીરે નવા નવા કાયદાઓ આવી રહ્યા છે. તો તમે થોડું પણ કન્ટેન્ટ જો તમે બીજાનું લીધેલું હશે, તમને કદાચ એવું થતું છે કે આપણને કાંઈ પણ નડતર થતું નથી, પણ ધીરે ધીરે યુટ્યુબરો વધી રહ્યા છે તો યુટ્યુબની અંદર નવી નવી અપડેટો પણ આવી રહી છે. જો તમારા ખુદના કન્ટેન્ટ છે તો ભવિષ્યમાં યુટ્યુબની અંદર કોઈ પણ અપડેટ આવે આપણને લાગુ પડશે નહીં. અને આ જો તમે પહેલેથી કન્ટેન્ટ બીજાના લીધેલા છે કે કોઈ એ ટાઈપના ગૂગલના ફોટો છે, બેકગ્રાઉન્ડ છે, તો આવનારા સમયની અંદર મિત્રો તો આપણને તકલીફ થઈ શકે છે. એટલે વિડીયો જો તમને સારો લાગ્યો હોય તો મિત્રો કોમેન્ટ કરજો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો Technical Jay Goga. અને તમે પણ મિત્રો હવે સાચવજો, ઓરિજિનલ કન્ટેન્ટ અપલોડ કરજો અને આપણા ફોનની અંદર વધારે અકાઉન્ટ રાખવાના નથી મિત્રો. આપણે એવું લાગતું હોય કે એક અકાઉન્ટની અંદર આપણે કોઈ બીના વિડીયો અપલોડ કરી દઈએ પ્રોબ્લેમ નહીં થાય, પણ જેનું લોકેશન બીજે અકાઉન્ટને લાગુ પડે છે એના લીધે આપણી બીજી ચેનલની અંદર મિત્રો પ્રોબ્લેમ થાય છે.